દર્શક મિત્રો, આજે અમે તમને અમારી ચેનલના માધ્યમથી એક એવા મંદિરના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ કે જે મંદિર બનાસકાંઠામાં આવેલું છે. ડીસા તાલુકાના રસાણા ગામની ભાગોળે નારસુંગા વીર મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિર સાથે ભારે આસ્થા સંકળાયેલી છે. અહીં પથરીના દુખાવાથી પીડાતા લોકો શ્રદ્ધાની ટેક સાથે આવે છે અને મંદિરના પૂજારી દ્વારા વીર મહારાજના નામનો દોરો બાંધવામાં આવે છે. જો કે દોરો બાંધ્યા બાદ ગણતરીના દિવસોમાં જ પથરી નીકળી જાય છે. આવા તો અસંખ્ય દાખલા પણ છે જે પથરી નીકળી ગયા પછી લોકો અહીં મંદિરે આવીને મૂકી જાય છે. હાલમાં આ મંદિરમાં અસંખ્ય નાના મોટા ડબ્બા પથરીઓથી ભરેલા જોવા મળી રહ્યા છે. અહીં જે લોકો પથરી મૂકવા આવે છે તેમની મંદિરના સેવકશ્રી દ્વારા રજિસ્ટરમાં નોંધ પણ કરવામાં આવે છે, જેમાં પથરીના દુખાવાથી પીડાતા વ્યક્તિનું નામ અને પૂરું સરનામું તેમજ મોબાઈલ નંબર સાથેની વિગત લખવામાં આવે છે. સાથે સાથે પથરી જમા કરાવ્યાની તારીખ, પથરીની સંખ્યા વગેરેની પણ નોંધ રાખવામાં આવે છે. અહીં અસંખ્ય એવા દાખલા મળી રહ્યા છે કે જે લોકોને પથરીનો દુખાવો થાય એમને નારસુંગા વીર મહારાજનો દોરો બાંધવાથી પથરી નીકળી જાય છે. જો કે હકીકત કંઈક એવી છે કે વર્ષો પહેલાં અહીં નાનકડું એક મંદિર હતું. ત્યારબાદ અહીં નવું મંદિર બનતા પચીસ એપ્રિલ બે હજાર અગિયારને સોમવારના રોજ સવારે સવા નવ કલાકે આ નવીન મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવેલ. ત્યારે પ્રતિષ્ઠાના દિવસે એક બાળકને પથરીનો સખત દુખાવો થવા લાગ્યો હતો અને બાળક વીર મહારાજના મંદિરે આવીને રડવા લાગ્યું હતું. ત્યારે મંદિરના સેવક મહાદેવભાઈ ભગત દ્વારા વીર મહારાજના નામનો બાળકને દોરો બાંધવામાં આવતા બાળકને પથરીનો દુખાવો બંધ થઈ ગયો હતો અને વીર મહારાજના ચમત્કારથી બાળકને બે દિવસમાં પથરી નીકળી પણ ગઈ હતી. ત્યારે આ વાત વાયુ વેગે ગામમાં ફેલાતા રસાણા ગામના સ્થાનિક લોકોમાં વીર મહારાજ પ્રત્યે અખૂટ અને અતૂટ શ્રદ્ધાનો સમન્વય થયો હતો. પછી તો બન્યું એવું કે રસાણા તેમજ આજુબાજુના ગામોમાં જેને પણ પથરીનો દુખાવો થાય કે તરત જ વીર મહારાજના મંદિરે જઈને દોરો બંધાવી આવે એટલે બે ચાર દિવસમાં પથરી નીકળી જવાના અસંખ્ય પુરાવા પણ મળ્યા. જોત જોતામાં આ વાત આખા જિલ્લામાં ફેલાઈ. હાલમાં તો અહીં ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ લોકો શ્રદ્ધા અને વિશ્વાસની ટેક સાથે વીર મહારાજના મંદિરે આવે છે અને વીર મહારાજના નામનો દોરો બંધાવીને પથરીના દુઃખમાંથી છુટકારો પણ મેળવે છે. આ મંદિરમાં વર્ષોથી કોટડિયા પરિવારના મહાદેવભાઈ ભગત વીર મહારાજની સેવા પૂજા કરે છે. અહીં મહાદેવભાઈ દ્વારા દર રવિવારે ભોજન પ્રસાદીનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે. તેમજ દર મહિનાની અજવાળી પાંચમના દિવસે ચોખા ઘીના ચુરમિયા લાડુ તેમજ દાળ ભાતનો ભોજન પ્રસાદ આપવામાં આવે છે.
અહીં મંદિરમાં ક્યારેય પણ કોઈની પાસેથી પાંચ પૈસા પણ લેવામાં આવતા નથી. દર્શક મિત્રો, આ વિડીયો જોઈને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો, જેથી કોઈને પણ પથરીની સમસ્યા હોય તો એ વ્યક્તિ પણ રસાણા ગામે વીર મહારાજની મુલાકાત લઈ દોરો બંધાવીને પથરીના દુઃખમાંથી છુટકારો મેળવી શકે.